વાહ ભાઈ વાહ, જોયું હાથી? વાહ ભાઈ વાહ. એ ઓલા છોકરાને બોલાવો, મોટા છોકરાઓને. એ ક્યાં ગયા? હાલો હાલો, એને કે જોવો જોવો. ઘણા બધા જો કાજુ કિસમિસ એવું બધું અનાજ છે, એના દ્વારા રંગોળી બનાવી. આ અનાજથી કેટલી રંગોળી બનાવેલી છે. જો આપણે અહીંયા જૈન સંઘમાં આવ્યા હતા અને આપણી આ જો અહીંયા રંગોળી હાથે બનાવેલી છે જૈન સંઘની. બહુ જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ડાયરો મજામાં? આપણે આવ્યા છીએ દોસ્તો અત્યારે અહીંયા બિલખા આવેલો છે જૈન સંઘ, તો અહીંયા આપણે દર્શન માટે આવ્યા હતા. અને અત્યારે તમે જોવો છો તો મારી પાછળ છે આખે આખું દ્રશ્ય અને અહીંયા બનાવેલું છે બધું.
હેલો હેલો હેલો, ભાગ્યશાળી
એમાં આપણે છે આવ્યા હતા અને અહીંયા દર્શન કરીને આપણે આગળ સ્કૂલનું બધું છે આયોજન કરવાનું છે. આપણે આગળ છોકરાઓને બધું દેખાડવાનું છે.
પૂજા મહોત્સવ
હાલો આગળ જઈએ ઓની કરીને દેખાડી છોકરાઓને બધું બહુ સરસ રીતે બનાવેલું છે આ બધું.
આજે.
જો અહીંયા હાલો આપણે જો અહીંયા વિસાવદર રોડ ઉપર જૈનનો સંઘ આવ્યો છે ને, તો ત્યાં આવ્યા છીએ આપણે વિદ્યાર્થીઓ સાથે. અને આપણે અહીંયા આટા મારી છીએ, પછી અંદર જવાનું છે ને ઘણું બધું આપણે જોવાનું છે. તો આ બહુ મજાનો છે સંઘ છે, તમે જોઈ લો અહીંયા આવ્યો છે આખે આખો. આ અંદર પણ બહુ સારી વ્યવસ્થા છે, ત્યાં આપણે જવાનું છે વિદ્યાર્થીઓ સાથે. તો હાલો આગળ થોડીક વારમાં છે અંદર જઈએ. બહુ સારું કામકાજ છે અંદર, જોઈ આવશું આગળ આપણે. અને અહીંયા વિદ્યાર્થીઓ સાથે આપણે આવ્યા છીએ. ઘોડી ને રથ ને બધું જાજુ લોકો લાવે છે. એમ જો વિદ્યાર્થીઓ સાથે આવ્યા હતા અહીંયા. આ છોકરા બધા સંઘ જોઈ લઈએ અને આપણે જોઈ લઈએ ભેગું છે એ બધા. વાહ ભાઈ વાહ, જો છોકરા બધા ભૂગી ગયા લાઈનમાં. હાલ આગળ જોઈએ. એક રંગોળી બનાવી છે જો સરસ મજાની. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત રીતે બનાવી છે. વાહ ભાઈ વાહ, જો કેટલી મસ્ત સરસ રંગોળી. અને અહીંથી આ બધું અંદર ગેટ છે, પ્રવેશ દ્વાર. જો આપણે અહીંયા જૈન સંઘમાં આવ્યા હતા અને આપણી આ જો અહીંયા રંગોળી હાથે બનાવેલી છે જૈન સંઘની. બહુ સરસ રીતે આખે આખી રંગોળી બનાવેલી છે અને સ્વાગતનો પોઈન્ટ છે, સ્વાગતનો આખો પોઈન્ટ છે. આ બધું સરસ રીતે હજી શણગારે બનાવે છે, બહુ સારું. જો અહીંયા છે.
અહીંયા જૈન સંઘ આવ્યો છે ને અમે આવ્યા હતા અંદર. અને આ ડોમ ને બધું અહીંયા રાખેલું છે, બહુ સારું કામકાજ છે અહીંયા. તો અહીંયા બધે કક્ષ ને અલગ અલગ વ્યવસ્થા કરી, ભલે એક જ દિન હોય પણ બહુ સારું આમ બનાવે, સારું, બહુ જોરદાર. વાહ, જો અહીંયા બાળકોને બેહાડી દીધા ને અહીંયા જૈન સંઘના બેહાડી દીધા બાળકોને. અહીંયા અંદર છે વ્યવસ્થા બધી ને આપણે જવાનું છે ને જોવાનું છે બાળકો સાથે, બહુ મજા આવશે. ચાલો આપણે જોઈએ અંદર જઈને. વાહ, રંગોળી એમ બનાવી પણ અહીં જો કેવી સરસ રંગોળી બનાવી છે. આપકા આગમન હમારા સૌભાગ્ય. હાથે બનાવેલી રંગોળી છે પણ જોરદાર છે, જો કેટલી મસ્ત છે. અને અહીંયા પણ આવડી હાથે જ રંગોળી બનાવેલી છે આખે આખી. નેમી આદિ સંઘોત્સવ એનું નામ છે. માતૃશ્રી છગનદેવી નેમીચંદજી અચલાજી મુતા પરિવાર. આ જૈનનો સંઘ છે અને અહીંયા પણ એક રંગોળી છે, બહુ હાથે રંગોળી બનાવેલી છે પણ સરસ, બહુ ઊંચું કામ છે. જો કેટલી મસ્ત છે. એમાં આ રંગોળી તો સૌથી સારામાં સારી છે આવડી, બહુ મસ્ત રંગોળી છે. જોઈ લ્યો. મજામાં. તો આપણે છીએ અત્યારે જૈન સંઘોત્સવ છે અહીંયા બિલખા વિસાવદર રોડ ઉપર, ત્યાં આપણે આવ્યા છે. અને અત્યારે અહીંયા બસ લઈને આવ્યા વિદ્યાર્થીઓ સાથે ને આપણે અહીંયા જોવાનું છે ઘણું બધું, બહુ સારું બધું બનાવેલું છે. આજુબાજુ જો ડોમ ને વ્યવસ્થા બહુ મોટી છે. હાલો અંદર જોઈ લઈએ આપણે.
ને હવે આપણે પણ જીવનમાં જ્યોત જગાવવાની છે. તમે બધા નિશાળમાં જાઓ છો? શાના માટે જાઓ છો? બરાબર ને? નિશાળમાં શાના માટે જાઓ છો? પછી ભણ્યા પછી જ્યારે તમારે નિશાળની ઘંટી વાગે અને પછી તમે ક્યાં જાઓ? ઘરે જાઓ છો? તો શાના માટે ઘરે જાઓ છો? કોણ બતાવશે? નિશાળમાં ભણવા માટે જાઓ. બધાને કોઈ વૈષ્ણવ હોય, અલગ અલગ જાતિના માણસો હોય, કોઈ બ્રહ્માને માને, કોઈ વિષ્ણુને માને, કોઈ શંકરને માને, કોઈ મહાદેવને માને, અને અમે મહાવીરને માનીએ. કોને માનીએ છીએ? નામ સાંભળ્યું છે મહાવીર? હા, તો મહાવીરની વાત તમને કરવાની છે, પણ પહેલા તમારા પ્રશ્નનો જવાબ તમે સાંભળજો કે આપણે ઘરે શાના માટે જવાનું છે? માતા પિતાની સીને નિશાળથી ઘરે ગયા અને તમે મા બાપની. બોલો બધા, જય મહાવીર, જય મહાવીર, જય મહાવીર.
હવે તમને મહાવીરની એક વાત સંભળાવો છું, સાંભળશો બરાબર? હવે તમે ધ્યાનથી સાંભળજો અને સંભળાયા પછી તમને પૂછીશ, જે બરાબર બોલશે એને ગિફ્ટ આપવામાં આવશે. સાચું કે માના મનમાં વિચાર આવ્યો, અરે અરે મારા પેટમાં જે દીકરો છે એ હાલતો નથી, ચાલતો નથી, ડોલતો નથી, શું થયું? શું મારો દીકરો મરી ગયો છે? શું મારો દીકરો ચાલ્યો ગયો છે? એ માં રડવા માંડે છે, માં વિલાપ કરવા માંડે છે, અરે અરે શું થયું, મારો દીકરો ક્યાં ગયો, ક્યાં ગયો? ત્યારે મહાવીરને ખબર પડી કે હું સારો કરવા ગયો પણ માને વધારે દુઃખ થયું. ત્યારે મહાવીર વિચાર કરે છે કે થોડી વાર માટે આ બાજુ છોકરા બધા બાકી છે પેન ભાઈ.
वो पीछे से आ रहे बाट।
હાલો, ઓની કોઠે આગળ નીકળતા જાઓ. આવા દ્યો શૈલેષભાઈ,
हाथ जोड़ो
આવા દ્યો.
भगवान के। चलो आगे बढ़ो। हाथ जोड़ो, हाथ छोड़ दो, हाँ हाथ जोड़ो।
હાલો, હાલે રાખો.
હાલો હાલો હાલો, हाथ छोड़ दो, हाथ जोड़ दो, हाथ छोड़ दो।
હાલો, દર્શન થઈ જાય પછી આગળ જવા દો. વાહ, સરસ મજાની જો કેટલી રંગોળી બનાવેલી છે અનાજથી. બધા ઘણા બધા જો કાજુ કિસમિસ એવું બધું અનાજ છે, એના દ્વારા રંગોળી બનાવી.
वही
આ અનાજથી કેટલી રંગોળી બનાવેલી છે.
तीन पातुर गए वही है, लेकिन मेरे पास सब अच्छी है। उनको आता कुछ नहीं है, मैं देखती सब हूँ,
અનાજથી છે ને બધી કુરવાની,
कभी मन तो होगा ना, कभी तो अपने लिए खुद के लिए कहीं
અનાજથી કુરવાની. વાહ, ક્યાં વાત છે. જો
રાજમાં વધારે રાખી.
વાહ ભાઈ વાહ, જોયું હાથી ક્યાંય ન આવે. હું ઊભો બસ તમારે શું ઉપાધિ છે?
જૈન સંઘમાં
હે મારે એક દી
હાથી કેવો જોવો, પાણી પીતો લાગે બાકી ઉપરથી. વાહ ભાઈ વાહ. એ ઓલા છોકરાને બોલાવો, મોટા છોકરાઓને. એ ક્યાં ગયા? હાલો હાલો, એને કે જોવો જોવો, એટલે કે પાણી નાખે ડોલ ભરીને. કેમ બાકી જો બધી બાજુ ધોઈ નાખે.
હજી મને પીવું છે ભાઈ.
હજી જોઈ ઓલું ખોલે છે ઢાંકણું. તો જો હવાયો કેવો છે, ઉપરનું ઢાંકણું ખોલે છે પણ નથી ખુલતું. જોઈ લે, ઓલા પાઇપલાઇન જેમ ફિટ કરી દો. તો પાઇપલાઇન જેમ ફિટ કરી દે, નળી બળ ખૂન ભરે જ વાર લાગે આમાં. વાહ ભાઈ વાહ, જો અહીંયા સંઘમાં આવ્યો તો હાથી કેવડો બધો, જો હાથીને પાણી પીવા વરગાડ્યો. એટલામાં તો નથી ભેગું થાય, ઉપરથી હું નભાવતી હતી ને તે વાંધો નતો આવતો.
અહીંયા ભેગું ફરે છે.
પછી ભરાય પછી વાર લાગે ને, એટલે હોસ પાઇપ ભરાય. હે એ કઈ ન કરે, હમણાં આવતા રહે, બીજું કઈ નથી. એમાં બેહાડ્યા છે ને.
અંદર.
ના ના, આ બાઈને બેઠા. હાલો, હાથી ભાઈ પાણી પીવે અહીંયા. જૈન સંઘ આવ્યો ને ત્યાં મજા આવી ગઈ હાથીને પાણી પીવાની. જો અંદર અંદર હવે છે, ચડે કેમ જો ભાઈ. હા હા, બધું હાઈલા હવે કે બધું જઈશ, હેવાયો થઈ ગયો લાગે હાથી. હાલો હાલો, હાઈ આવો ધીરે ધીરે, કઈ ન કરે. હાલો, બધા જમવા બેઠા અહીંયા.
જો આ નેમિનાથજીનો ના સંઘ નહીં હોય ને એ આવડા અહીંયા આવે છે બિલખા વિસાવદર રોડ ઉપર. તો બહુ સારું બધું અહીંયા આખા આખું આ બનાવેલું છે, રંગોળી ને બધું સરસ રીતે. અને અહીંયા આ બધી વ્યવસ્થા કરેલી છે, બહુ સારો સંઘનું છે. તો આ રંગોળી હાથે જ બનાવેલી છે, એ ભાઈએ વાત કરી મને, એટલે અહીંયા કે હાથે બનાવી. મને કે તમે જોવો બધી જગ્યાએ બહુ રંગોળી હારે બનાવી છે. વાહ ભાઈ વાહ, હું રંગોળી બનાવી હો.